નમસ્તે ગ્રાહક મિત્રો, સ્વાગત છે ફરી એકવાર કન્યાદાન સાડી શોરૂમમાં તમારું. કન્યાદાન સાડી શોરૂમ આજે તમારા માટે ફેન્સી, સોબર, યુનિક ને એક્સ્ટ્રા વેરાયટી લઈને આવ્યા છે કાંજીવરમમાં, જેમાં ત્રણ ડિઝાઇન રહેવાની છે અને છ થી સાત કલરના મેચિંગ રહેવાના છે. વિડીયોમાં છેલ્લા સુધી બન્યા રહેજો અને વીડિયો પસંદ આવે તો શેર કરજો અને અમારી યુટ્યુબ ચેનલમાં ન હોય તો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી અવનવું કલેક્શન તમને જોવા મળી શકે. જો તમને બતાવું છું, કલમકારી પલ્લુમાં જોરદાર વેરાયટી સાથે સ્ટાર્ટિંગનો આપણે પર્પલ કલર લઈએ છીએ. જો, સુપર ને યુનિક વેરાયટી એકદમ રહેવાની છે, એકદમ ફેન્સી અને યુનિક ડિઝાઇન. આખું પલ્લુ કલમકારી પલ્લુમાં રહેવાનું છે, ફેન્સી બ્લાઉઝ આવવાના છે. જેમાં કલર રેન્જની વાત કરીએ ને તો એક ડાર્ક રામા કલર આવવાનો છે, સ્કાય કલર આવવાનો છે, ડાર્ક બ્લુ કલર રહેવાનો છે આની માલિપા, લાઇટ પિસ્તા કલર રહેવાનો છે, બોટલ ગ્રીન કલર જોરદાર રહેવાનો છે, સુપર ને યુનિક કલર, બધાનો મનપસંદીનો રાણી કલર બી રહેવાનો છે આની માલિપા. અને એક ટ્રેન્ડિંગ ને સદાબહાર કલર કહેવાય ને એ બીટ કલર રહેવાનો છે અને એક આ પિંક કલર રહેવાના છે. જે પણ કલર તમને પસંદ હોય એ કલર તમે સ્ક્રીનશોટ લઈને મેસેજ કરી શકો છો, તો આ સાડી તમને ફોટા હારે જોવા મળી શકશે. અને બીજી ડિઝાઇનની વાત કરીએ ને તો સુપર કલર મેચિંગ સેમ કોન્સેપ્ટના આવવાના છે અને કલર જોરદાર એકદમ મસ્ત ટી ઝાડની ડિઝાઇન રહેવાની છે ને એકદમ કલમકારી પલ્લુ રહેવાનો છે. એમાં આ પીચ કલર છે, પછી ડાર્ક બ્લુ રહેવાનો છે, રાણી કલર રહેવાનો છે, આછો પિસ્તા કલર રહેવાનો છે, પર્પલ કલર રહેવાનો છે અને ડાર્ક રામા કલર રહેવાનો છે. આ ડિઝાઇન પણ જોરદાર યુનિક અને એક્સ્ટ્રા લેવલની રહેવાની છે. એના પછીની ડિઝાઇનની વાત કરીએ ને ગ્રાહક મિત્રો, તો જોરદાર રહેવાની છે આ ડિઝાઇન પણ. જુઓ, જોઈ શકો છો, સુપર્બ ને યુનિક ડિઝાઇન, એકદમ એક્સ્ટ્રા કલમકારી પલ્લુ રહેવાનું છે, આગળ લટકણ છે ને એકદમ સિમ્પલ સોબર ઝીણી ડિઝાઇન, સોફ્ટ કાંજીવરમમાં એકદમ લૂઝ કપડું રહેવાનું છે. જેમાં કલરની વાત કરીએ ને તો એક આ રાણી કલર રહેવાનો છે, બોટલ ગ્રીન કલર રહેવાનો છે, પિસ્તા કલર રહેવાનો છે, રામા કલર રહેવાનો છે, અને એક આ આછો પિંક કલર રહેવાનો છે. સુપર યુનિક અને વેડિંગમાં સિમ્પલ સોબર પહેરવાના જે શોખીન હશે ને, એના માટે એકદમ યુનિક, એક્સ્ટ્રા અને પાર્ટીવેર લુકની સાડી રહેવાની છે. મટીરિયલ સોફ્ટ કાંજીવરમ રહેવાનું છે. અને પ્રાઇસની વાત કરીએ ને, તો જો તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરીને આવશો ને, તો આ સાડી માત્ર તમને ચૌદસો ને પચાસમાં ઘરે બેઠા આપી દેવાની છે, જેમાં કોઈ પણ જાતનો કુરિયર ચાર્જ લાગશે નહીં. અને હા, તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો અમારી યુટ્યુબ સબસ્ક્રાઇબ કરજો, જેથી આવું અવનવું કલેક્શન તમને રોજે રોજ જોવા મળી શકે.